આપણે હમણાં ઉખાણા ગાયા. હવે હું ઉખાણા પૂછું છું, તો એક એકને ઊભા કરીને પૂછું તો આવડશે? તો ચાલો, હું પૂછું છું. અંશ, ઊભો થા બેટા, ઊભો થા. નહીં આવડે તો હું કહીશ હો. જો, એક ઉખાણું પૂછું છું. ખૂબ જાડીને કાળી છે, સાથે નાની પાડી છે, ભે ભે બોલે છે, બોલો ભાઈ, હું કોણ? વેરી ગુડ, તાલી પાડો બધા. જો, કેમ જવાબ દેવાનો? એ તો પેલા ભેંસ બેન. ઓકે, ચલો, હવે બીજું કોણ ઊભું થશે? જાનવી, ઊભી થા બેટા. પાપા પગલી પાડે છે, અંધારામાં ભાળે છે, મ્યાઉ મ્યાઉ બોલે છે, બોલો ભાઈ, હું કોણ? વેરી ગુડ, એ તો પેલા બિલાડી બેન. તાલી પાડો, સરસ મજાનું કેવું બોલી. ચલો, હવે કોણ ઊભું થશે? હર્ષિતા, હર્ષિતા ઊભી થશે. ચાલ હર્ષિતા, પૂછું છું. ઝાડે ઝાડે ચડે છે, હુપ હુપ બોલે છે. અરે, થોડી વાર તો ખમ. માણસ જેવું રૂપ છે, બોલો ભાઈ, હું કોણ? હા, એ તો પેલા વાંદરા ભાઈ. તાલી પાડો. ચાલ દેવાંશ, ઊભો થા. ચપ ચપ તાણા ખાય છે, બચ્ચા સાથે ઘૂમે છે, બે બે બોલે છે, બોલો ભાઈ, હું કોણ?
બકરી.
વેરી ગુડ, તાલી પાડો. એ તો પેલા બકરી બેન. સરસ. હવે કોણ આવશે? ચલો અંકિતા, તારો વારો, ઊભી થા. સાંભળજો, હું પૂછું છું. ધરતીની એ માતા છે, ગામને ગોંદરે બેસે છે, મીઠું દૂધ આપે છે, બોલો ભાઈ, હું કોણ? અરે વાહ, મીઠું દૂધ કોણ આપે? એ તો પેલા ગાય માતા. ચલો, હવે કોનો વારો આવ્યો છે? પ્રિન્સ, તારો વારો. ચાલ, વચ્ચે વયો જા. બસ, જો તને પૂછું છું હો. પાપા પગલી પાડે છે, અંધારામાં ભાળે છે, મ્યાઉ મ્યાઉ બોલે છે, બોલો ભાઈ, હું કોણ? નહીં, મ્યાઉ મ્યાઉ કોણ બોલે? હા, એ તો પેલા બિલાડી બેન. તાલી પાડો, સરસ. જો, આવી રીતે બધાને ઉખાણા પૂછીએ તો આવડવા જોઈએ. પહેલાં શાંતિથી સાંભળી લેવાનું છે, પછી જવાબ આપવાનો.